Lok Sabha ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કા માટે સત્તાવન બેઠકો પર ચાલી રહ્યું છે મતદાન. સવારે નવ વાગ્યા સુધીમાં નોંધાયું સરેરાશ અગિયાર પોઈન્ટ એકત્રીસ ટકા મતદાન. હિમાચલ પ્રદેશમાં સૌથી વધુ ચૌદ પોઈન્ટ પાંત્રીસ ટકા, જ્યારે પંજાબમાં સૌથી ઓછું નવ પોઈન્ટ બાસઠ ટકા મતદાન. ઓડિશા વિધાનસભાની બાકી રહેલી બેતાળીસ બેઠકો માટે નોંધાયું સાત પોઈન્ટ ઓગણસિત્તેર ટકા મતદાન. અંદાજે દસ કરોડ છ લાખથી વધુ મતદારોના હાથમાં છે નવસો ચાર ઉમેદવારોનું ભાવિ. અંતિમ તબક્કાના મતદાનમાં આજે ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી, અનુરાગસિંહ ઠાકુર, રવિશંકર પ્રસાદ, રામગોપાલ યાદવ, અનુપ્રિયા પટેલ, આર કે સિંહ, કંગના રનૌત, કોંગ્રેસ નેતા મનીષ તિવારી સહિત દિગ્ગજોનું રાજકીય ભાવિ ઈવીએમમાં કેદ. ભાજપા અધ્યક્ષ જેપી નડ્ડા, યુપી સીએમ યોગી આદિત્યનાથ, પંજાબના સીએમ ભગવંત માન, અનુરાગસિંહ ઠાકુર, અનુપ્રિયા પટેલ, રાજદના પૂર્વ અધ્યક્ષ લાલુ પ્રસાદ યાદવ, કોંગ્રેસ નેતા અજય રાય, આપ સાંસદ હરભજનસિંહ સહિત દિગ્ગજોએ કર્યું મતદાન. લોકોને મતદાન પ્રક્રિયામાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા કરી અપીલ. સાતમા તબક્કાના મતદાન સાથે જ આજે લોકસભા ચૂંટણીની મતદાન પ્રક્રિયાનો આવશે અંત. મતદાન બાદ ચાર જૂને આવનારા પરિણામોની સૌને આતુરતાપૂર્વક પ્રતીક્ષા. ભારત ફરીથી વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર બન્યું. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આઈએમએફ અને આરબીઆઈના અનુમાનથી ઉપર આઠ પોઈન્ટ બે ટકા રહ્યો વિકાસ દર, ચીન કરતાં ત્રણ ટકા વધુ. બે હજાર બાવીસ ત્રેવીસમાં ભારતનો વિકાસ દર હતો સાત ટકા. ટેક્સ કલેક્શનમાં પણ નોંધાયો વધારો, તો કંપનીઓએ પણ રળ્યો વિક્રમી નફો. ઉત્તર અને પૂર્વ ભારતમાં આકાશમાંથી વરસી રહી છે આગ. દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, છત્તીસગઢ અને ઓડિશા સહિત દેશના તમામ ભાગોમાં ભીષણ ગરમીનો કેર, પચાસથી વધુ લોકોના મોત. ભારતીય બોક્સર નિશાંત દેવે પેરિસ ઓલિમ્પિકમાં મેળવ્યું સ્થાન. પુરુષોના વર્ગમાં ભારત તરફથી પેરિસ ઓલિમ્પિક કોટા મેળવનાર બન્યા પ્રથમ બોક્સર. આજે વિશ્વ દૂધ દિવસ. વિશ્વના કુલ દૂધ ઉત્પાદનના ચોવીસ પોઈન્ટ ચોસઠ ટકા જેટલું ઉત્પાદન થઈ રહ્યું છે એકલા ભારતમાં. ગુજરાતમાં રોજ ત્રણસો ઓગણીસ લાખ લીટરથી વધુ દૂધનું ઉત્પાદન. દૂધ દરેક વ્યક્તિ માટે જરૂરી અને પોષણયુક્ત આહાર હોવાનું WHO દ્વારા કરાયું છે પ્રમાણિત.